સ્વાગત કરાયું સોમવારે નાની ચોકડી ખાતે થી ભવ્ય સ્વાગત રેલી યોજાઈ હતી રેલી માં સવાર બાઇક અને કાર સાથે નગરજનો પહોળી સંખ્યામાં જોડાયા હતા મારી આ માતૃભૂમિ છે માનની કૃષ્ણ કુમાર સિંહજી પવિત્ર ભાવનગરની ધરતી ઉપર એક પ્રજાવાસ્ય રાજવીની ભૂમિ ઉપર આવતા મને ગૌરવ અનુભવ છે નવી જવાબદારી સાથે માની શ્રી ભારતીય જનતા પાર્ટી કુમારભાઈ જિલ્લા પ્રમુખ દીપુભા માની મેયરશ્રી તમામ સંતવૃદના તમામ લોકોએ દિવાળી હોવા છતાં પણ આજે સ્વાગત કાર્યક્રમ નારી ચોકડી ખાતે રાખ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય સુધી રેલી સ્વરૂપે જવાના છે ત્યારે હું જે કાંઈ જોઈએ એ ભાવનગર પશ્ચિમ મત વિસ્તારના લોકોએ મતદાર બનાવ્યો ધારાસભ્ય એવો અનેક જવાબદારીઓ મંત્રીની પ્રમુખની યુવા મોરચાની મને એ પાર્ટી આપી છે આજે નવી જવાબદારી માની વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણું દેશનું એક વૈશ્વિક નેતૃત્વ દેશનું ગૌરવ માની નડાજી રાષ્ટ્રીય અધ્યક્ષશ્રી માની અમિતભાઈ શાહ આપણું ગૌરવ માની શ્રી માની મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યના ભૂપેન્દ્રભાઈ પટેલ જગદીશભાઈ વિશ્વકર અને સમગ્ર નેતૃત્વએ મને કૃષિ ખેડૂત કલ્યાણ પશુપાલન મત્સ્ય ઉદ્યોગ અને ગોસંવર્ધનની મહત્વનું કહી શકાય એવું ખાતું નરેન્દ્રભાઈએ જે પ્રકારે ખેડૂતોની કલ્યાણકારી નીતિઓ બનાવીને અમલવારી કરી છે ખેડૂતોનું જીવન એક નવોદય થાય એના માટેની નીતિઓ બનાવી છે યોજનાઓ બનાવી છે એને તળધરતી ઉપર ઉતારવાની પ્રાકૃતિક ખેતીની વાત છે ત્યાં સુધી એ ઝેર બધાના પેટમાં અનાજ સ્વરૂપે પશુપાલન કરતા સૌ લોકો કોઈ એવું કરતા હોય તો એ સ્વરૂપે અને શાકભાજી સ્વરૂપે જઈ રહ્યું છે એટલે ઝીરો બજેટ ખેતી એ ગુજરાત રાજ્યમાં નવ આધારિત ખેતી થાય અને બધાના પેટમાં શુદ્ધ અનાજ શાકભાજી જાય દૂધ જાય એના પ્રયાસો હું સખ્તાઈથી કરવાનો છું માની મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં અને એમની સૂચનાથી આવું કોઈ કામ કરતા હોય કોઈ ડુપ્લિકેશન કરતા હોય ખાતર બિયારણ અલગ અલગ કંપનીઓ દ્વારા એ તમામ સારું કરે છે અને નહીં હું આપના માધ્યમથી ચેતવું છું એ ચેતી જજો કાયદાના તમે ઝાપ્તામાં આવી જશો તો છૂટો નહીં એવો પણ જરૂર પડે નવો કાયદો બનાવીશું અને ભવિષ્યની અંદર કોઈ ન કરે એના પણ પ્રયાસો કરીશું એટલે મારી આપ સૌ વતી આપણા માધ્યમથી સૌને વિનંતી છે ગામડાનો ખેડૂત ગામડાનો ખેતમજો ગામડાનો માણસ શહેરનો માણસ શહેરમાં પણ આ જ એ બધા પોતાનું જીવન તંદુરસ્તીમાં જીવી શકે એના માટે અને ખેડૂત કલ્યાણકારી નીતિઓ મત્સ્ય ઉદ્યોગના સૌ માછીમારો પશુપાલકો એમના જીવનનો ઉદય થાય એના માટે મારાથી જે થઈ શકે એ કરવા માટેની મારી તત્પરતા છે સૌ પાસે સહકાર માગું છું અપેક્ષા છે સકારાત્મક રીતે સૌ સહકાર આપીને આપણા જેને દેશને નવી પ્રગતિની દિશામાં લઈ જઈએ દિવાળીનું પર્વ હોવા છતાં પણ સૌ આવે એ મારા ખૂબ મોટી વસ્તુ છે મા ખોડિયારના આશીર્વાદ લઈને આવ્યો છું મા ભગવતી ચહેર જોગણીના આશીર્વાદ આપ સૌના આશીર્વાદ જનતાના આશીર્વાદ એ કાયમ બની રહે સેવાનો ધર્મ એ કાર્ય ન ચૂકવું એવા આશીર્વાદનું બળ એ મને મળે આપ સૌનો સહકાર મળે સૌને દીપાવલીની ખૂબ ખૂબ શુભકામના સૌનો આભાર